ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો પોતાના બાપનું મતદાન બૂથ સમજી રહ્યો હતો. એ મતદાન બૂથને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સમાચાર આવ્યા છે કે જે અંદર ફઈ અને ફુવા બેઠા હતા, આ બાપનું બૂથ સમજતા Vijay ભાભોરના તેને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. વિગતવાર વાત કરીએ આ ફઈ અને ફુવા કોણ હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણે આપણા બાપના ઘરે હોઈએ ત્યારે આપણે લાડકોડથી આપણા ફઈ અને ફુવા અથવા મામા કે માસી આપણને સાચવતા હોય છે. આ બધું જ થતું હોય છે જ્યારે આપણે માના ઘરે હોય કે બાપના ઘરે હોય, પરંતુ પોતાના બાપનું બૂથ છે તેવું કહી રહેલો Vijay Bhabhor હાલ પોલીસ કસ્ટડીમાં છે અને ચૂંટણી પંચ પણ તેના સંજ્ઞાન લઈ અને કાર્યવાહીમાં લાગ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો હતો કે મતદાન બૂથની અંદર બેઠેલા પોલિંગ ઓફિસર શું કરી રહ્યા હતા, પ્રિસાઇડિંગ ઓફિસર શું કરી રહ્યા હતા? શું ફઈ અને ફુવા હતા Vijay ભાભોરના? Vijay ભાભોરના બાપનું નામ છે રમેશ ભાભોર, ભારતીય જનતા પાર્ટીનો નેતા છે, તાલુકા પંચાયતનો પ્રમુખ છે. હજુ પણ તમારે વધારે બાયોડેટા જોતો હોય તો તમે તેના ફેસબુક પ્રોફાઇલ પર જઈને મેળવી શકો, કારણ કે ત્યાં પણ એટલો બધો સામાન રાખ્યો છે જે પોતાના હાથમાં ઈવીએમ ઉઠાવી શકતો હોય, મતદાન બૂથને પોતાના બાપનું કહી શકતો હોય, એ Vijay ભાભોરને હિંમત ક્યાંથી આવી? હિંમત આપી આ ચૂંટણી કરવા ગયેલા અધિકારીઓએ, જેને હું ફઈ અને ફુવા કહી રહ્યો છું, કારણ કે જો એના બાપનું બૂથ હોય તો આ ફઈ અને ફુવા થયા કે જેમણે ફરિયાદ ન કરી, તાત્કાલિક કોઈ ઉચ્ચ અધિકારીઓને જાણ ન કરી, મતદાન અટકાવ્યું નહીં, બોગસ વોટિંગ થવા દીધું અને ઇન્સ્ટાગ્રામ લાઈવના માધ્યમથી તે નાગો નાચ ગુજરાતે જોયો. વાત કરીએ શોકોઝ નોટિસ કોને કોને મળી છે. શોકોઝ નોટિસ મળી છે રોહિત કાનાભાઈ ખુશાલભાઈ, જે પ્રિસાઇડિંગ ઓફિસર હતા આ બૂથના. પ્રથમપુર પ્રાથમિક શાળા સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં મતદાન થઈ રહ્યું હતું ત્યારે રોહિત કાનાભાઈ સોરાણા શાળામાં ફરજ બજાવી રહ્યા છે. Bhupatsinh Parmar assistant presiding officer, તે વડદાલાની શાળામાં ફરજ બજાવી રહ્યા છે. યોગેશભાઈ સોડિયા જેઓ પોલિંગ ઓફિસર છે, જનોડની સરકારી શાળામાં ફરજ બજાવી રહ્યા છે. મયુરિકાબેન પટેલ પોલિંગ ઓફિસર હતા, તાલુકા પંચાયતના શિક્ષણ શાખામાં ફરજ બજાવી રહ્યા છે. એટલા માટે શું આ બધા ફઈ અને ફુવા બનીને બેઠા હતા? ખબર નહીં, જે કંઈ પણ હોય. હાલ શોકોઝ નોટિસ મુખ્ય ચૂંટણી અધિકારી જિલ્લાના એટલે કે કલેક્ટર દ્વારા આપવામાં આવી છે અને ખુલાસો માંગવામાં આવ્યો છે દિવસ એકમાં કે તમે શા માટે રિપોર્ટ ન કર્યો, શા માટે તાત્કાલિક જાણ ન કરી, શા માટે બોગસ વોટિંગ થવા દીધું અને શા માટે સમગ્ર ઘટના પૂરી થઈ ગઈ ત્યારબાદ પણ તમે ઉચ્ચ અધિકારીઓને રિપોર્ટ તૈયાર કરી અને ફરિયાદ નથી આપતા. એવું તો શું હતું? જોઈએ હવે આ મામા ભાઈના સંબંધમાં શું ખુલે છે. ગુજરાતે નાગો નાચ તો જોયો છે કે મતદાન ભારતીય જનતા પાર્ટીના નેતાના પુત્રએ કઈ રીતે બોગસ કરાવ્યું તેને લઈ અને કેટલીક ફરિયાદો પણ ઉઠી હતી. કોંગ્રેસના ઉમેદવાર Prabhaben Taviad પણ આ મામલે વરસી રહ્યા હતા કે બોગસ વોટિંગ ચાલી રહ્યું છે.
તો સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશવંત ભાભોર, કદાચ તેમને ખબર હશે કે નહીં હોય, હું જાણતો નથી, આશા રાખું કે તેમને નહીં ખબર હોય, કારણ કે આવા નાગાનાચ જોવે એવો જનપ્રતિનિધિ અમે તો ન જ સ્વીકાર્યો હોય અને ભારતીય જનતા પાર્ટી પણ એટલી તો આબરૂદાર છે કે આવા ઉમેદવારને ટિકિટ ના આપી. ઉમેદવાર સાફ હશે, પાક હશે, જોઈએ શું ખુલે છે આ મામલે. હવે કાર્યવાહી તો આ ભઈ અને ફુવાઓ માટે કલેક્ટરે તૈયારી કરી છે. ક્યારે થાય છે, શું થાય છે, કેટલી થાય છે એ પણ જોવું રહ્યું, કારણ કે ભારત છે, અનેરો દેશ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.